આજે સવારે તો હું વહેલી જાગી ગઈ હતી ને સીધો સ્વામીને ફોન કરી દીધો મેં, મેડમ આજે સલૂને નથી આવવાના, આપણે તો રાખીએ રજા ને મારે જવું ગાઈસ ગામડે. ઉત્તરાયણ આવી ગઈ છે ભાઈઓ, તમારે બધાને ઘરે ખીચડો પહોંચી ગયો છે કે નહીં? અને મારા ભાઈઓ, તમે બધાય તમારી બહેનોને ખીહરિયું દઈ આવ્યા હો ને? ગાઈસ, મારાથી એક મોટી બેન અને મારાથી એક નાનો ભાઈ, અમે ત્રણ ભાઈ બહેન છીએ ને મારી મોટી બેનના લગ્ન થઈ ગયા એટલે ગાઈસ અમારે ખીચડો દેવા તો જવું પડે, બાકી તો ગામડામાં વાતું કરે. એટલે હવાર હવારમાં અમે નીકળી ગયા બેનના ઘરે જવાનું. એટલે રસ્તામાં આટકોટ આવી ગયું ને એટલે આપણે તો સીધા ઊભા રહી ગયા ને ગાઈસ એટલી બધી ઠંડી હતી ને એટલે હું આરામથી તડકે ઊભી હતી ને આ ભાઈ ગાંઠિયા બનાવતા, મેં ગરમા ગરમ ગાંઠિયા બની જાય ને એટલે મસ્ત મજાનો નાસ્તો કરી લઈ. ગાંઠિયાવાળા ભાઈ તો આપણે સારી રીતે ઓળખતા હતા ને ગાઈસ મને કહેતા હતા હગાઈ પછી તમે હમણાં આવ્યા જ નથી. મેં કીધું હગાઈ પછી મારા પતિદેવ મને નવરા થવા દે કામમાંથી તો હું ક્યાંક જાઉં ને, અને આપણો કાંટો છટકી જાય ને એ પેલા જોઈ લે મસ્ત મજાની ગરમા ગરમ ચા પીને કાંટો ચડાવી લીધો ને પછી ખાધા ગાંઠિયા. સાચું કહું ને ગાઈસ તો આટકોટની ચા અને ગાંઠિયા એક નંબર હતા, એટલે આપણે તો પેટ ભરીને નાસ્તો કરી લીધો ને પછી તમારી ગાડી રોડે ચડી ગઈ હતી ને હવે તો અહીંથી બેનનું ઘર ખાલી અડધી કલાક દૂર જ હતું. રાજકોટથી બે કલાકની સફર કરીને બાબરા થઈને અમે તો સીધા પહોંચી ગયા બેનના ઘરે. અને બેન કરતા વધારે વાલા એના છોકરાઓ જોઈ લ્યો માસી પાસે દોડીને આવી જાય ને કેવા ટીંગાઈ ગયા છે. પછી આપણે છોકરાઓને થોડીક વાર લાડ લડાવી લીધા ને એ આરામથી બેહી ગયા, કેમ કે અમે તો મહેમાન થઈને આવ્યા, હમણાં જ ગરમા ગરમ ચા બનીને આવી જ જવાની છે. અને ગામડાનો ચા તો એક નંબર હોય, પણ એ ન સમજાતું કે તમે આ બધી સ્ટીલની રકાબીમાં હું કામ આપો, કાચની રકાબી રાખતા હોય તો. આ માસીના ભાણિયાને જોઈ લે દસ ને વીસ રૂપિયા આપીને એટલે એને જોતા જ ન હોય, સો ને બસો રૂપિયા આપીને એટલે સીધા લઈને દુકાન વાળી જ કરે હો. આમ જોઈ લે ગાડી એકસો આઠ ની જેમ રોડે ચડી ગઈ હતી, સીધો ભાગવા જ માંડ્યો દુકાને ભાગ લેવા. બપોરના ગરમા ગરમ રોટલા ખાઈને અમે બધા નીકળી ગયા વાડીએ જવા માટે ને આ બધાની તો સલામત સફારી હતી. અને ગાઈસ મારી બેન કહેતી તું મારા ભેગી આવી એક્ટિવા વાહે બેહી જાય, એટલે આપણે તો સાના મુના બેહી ગયા ને ગાડી રોડે ચડી. પછી કહેતી ગાડીમાં તો બ્રેક જ નથી. મેં ગોય બાપા, મેં કીધું હાલો જીવા તો વિડીયો બનાવીશું ને મરી ગયા તો રામે રામ. પછી ફાઇનલી આપણે તો ખેતરે પહોંચી ગયા હતા ને આમથી આમ આટા માર્યા ને તો આ બધું જોતા હતા ને અહીંયા તો નાના મોટું કામકાજ ચાલુ હતું ને ઓહો અહીંયા તો કુકડાઈ ઉડતા જ. મેં લાઈને એને પકડું પણ એ તો ભાગી જતા જોઈ લ્યો. અને આ છે મારો જાની દુશ્મન એટલે કે મારી મોટી બેન. ગાઈસ એવું મારું માથું ફેરવાને મારું લોહી પીતી હોય ને. અને અમે ગાઈસ આ વછેરીને પકડતા હતા ને હું તો એની પાસે જ ન ગઈ, એવી વાહેથી પાટા ઉલારતી હતી ને મેં કીધું બાપા ક્યાંક માથું બાથું ફોડી નાખે તો ક્યાં જાવું. અને વછેરી એટલી તોફાની હતી ગાઈસ, એવી આમથી આમ આટા મારતી હતી ને કોઈ પાસે નહોતી જતી. ને ગાઈસ આનું નામ છે ને મારા બેનના છોકરાએ રાખ્યું છે હિરલ. અને અમારા મંગળુભાઈ પાસે જોઈ લો કેવી આરામથી ઊભી રહી ગઈ ને રમતી હતી ને હું તો એની પાસે એક ફોટો પડવા જાતી હતી ને તોય વાહેથી પાટા ઉલારતી હતી. પછી તો બદામના ઝાડમાંથી અમે કેટલી બધી બદામ ઉતારીને ખાધી ને તમને ખબર બદામની અંદરથી નાની એવી બદામ નીકળી એટલે અમે તો બે ગયા બધે ફોડવા માટે ને એની અંદરથી કેટલી બધી બદામ કાઢીને અમે ખાધી. જો આજે તો મેં આખા ખેતરનો આટો મારી લીધો, આ શેઢાથી લઈને છેલ્લા શેઢા સુધી હું તો હાલીને જાતી હતી ને ગઈ તો રાજકોટમાં તો આ ચંપલ પહેરીને આખો દી આટા મારતી ને તોય કઈ ન થાય ને આ ચંપલ પહેરીને આમ જોઈ લો ખેતરમાં તો હું હાલી નથી શકતી, મારા પગ દુખવા માંડ્યા. મહા મહેનતે આપણે તો ઓલા પાર પહોંચી ગયા હતા. આમ જોઈ લો બધાય બોર વીણવાનું ચાલુ કરી દીધું. મેં હું ક્યાંક બાકી ન રહી જાય એટલે આપણે તો બે ત્રણ બોર વીણતા હતા, આપણે તો કાંટા લાગવા માંડ્યા ગઈ. પછી કીધું આપણું કામ નહીં, મમ્મીએ થોડાક બોર વીણીને દીધા ને એટલે આપણે તો ખાવાનું ચાલુ કરી દીધું. જોઈ લો કેવા સરસ નાના નાના ચણિયા બોર હતા. મારી બેનને કીધું ને કે મને થોડાક બોર વીણી દે ને તો કે તારા ખાવા હોય ને તો હાથે વીણી લે. અને હાઈના ચાર વાગે જોઈ લો એનો ટાઈમ થઈ ગયો ગાયોને ભેહું દોવાનો. મેં કીધું મને દોતા શીખડાય ને એટલે આપણે બે ગયા ને આમ જોઈ લો એ શીખડાવતી હતી ને એમ કર્યું તો ગાય હાચન મને તો ગાયોને ભેહું દોતા આવડી ગઈ. મેં વાહ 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 મારામાં તો ફૂલ ટેલેન્ટ હે હો. આપણે તો હવામાં આવી ગયા ફૂલ બાખા ચીકી બોલા મળી તો દૂધ તો બહાર જતું. મારી બેન કે તું તમારું દૂધ વેસ્ટ કરે. પછી ગાયું ભેહું દઈને સીધા ઘરે પહોંચી ગયા ને આમ જોઈ લો છોકરાઓએ તો કેટલી બધી બદામ ખોલીને રાખી હતી, બદામ ખાઈ લીધું ને બધાને ટાટા બાય બાય કરી નીકળી ગયા. રાત.